ગાયનું છાણનું લેપન કર્યું. પછી તો કે ગૌશાળાની જે રજ હતી ને એ રજ લગાડી, ગાયની માટી. જો આ બધી વસ્તુ એટલી બધી પવિત્ર છે સાહેબ, તમે જ્યારે દસ વિધિ સ્નાન કરવા માટે બેઠા હશો કથાના આગલે દિવસે, જે બેઠા હશે એને ખ્યાલ હશે, આ અલગ અલગ વસ્તુ તમને આપે અને એનાથી સ્નાન કરવાનું હોય, જેને કહેવાય દસ વિધ સ્નાન. આપણે તો થોડું થોડું શુકન પૂરતું લગાડતા હોય, પણ એ બધી વસ્તુ આખા શરીરે લગાડવી જોઈએ. ગૌમૂત્ર, ગોમય, ગૌરજ, આ બધી વસ્તુ લગાડવાની છે. આ બધી વસ્તુ તમે નિત્ય લગાડતા હો અથવા તો અઠવાડિયામાં એક વખત પણ લગાડતા હો ને, અરે મહિનામાં એક વખત જો તમે આ બધી વસ્તુ લગાડતા હો ને, તો તમારા નખમાં કોઈ દિવસ રોગ ન આવે. આ બધી વસ્તુઓ એટલી પવિત્ર છે સાહેબ, એટલી પવિત્ર છે.